નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Waghodia police સ્ટેશનના પી.આઈ પૃથ્વીરાજ જાડેજાએ બાતમીના આધારે રેડ કરી હતી. ભારતીય બનાવટનું વિદેશી દારૂના જથ્થા સાથે એક ઈસમની ધરપકડ કરી છે. તો બીજી બાજુ વાઘોડિયા તાલુકાના સિકંદરપુરા ગામ ખાતે પણ પીઆઈ પૃથ્વીરાજ જાડેજાએ બાતમીના આધારે જુગાર રમતા પાંચ જેટલા ઈસમોને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. વાઘોડિયા પોલીસને બાતમી મળી હતી કે ફ્લોડ ગામમાં રહેતો જાકીરભાઈ મોહમ્મદભાઈ બેલીમ નામનો ઈસમ ફ્લોડ ગામ પાસે આવેલ શનિદેવના મંદિર પાછળ મઢેલી ગામ તરફ જવાના રોડ પર એક કેબિનમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો રાખી વેચાણ કરે છે. જે આ બાતમીના આધારે વાઘોડિયા પોલીસે બાતમીવાળી જગ્યાએ રેડ કરતા ત્યાંથી ભારતીય બનાવટનો વિદેશની દારૂ સાથે એક ઈસમને ઝડપી પાડ્યો હતો. જેમાં રેડ કરતા સ્થળ ઉપરથી બિયરના ટીન તેમજ ભારતીય બનાવટના વિદેશી દારૂની બોટલ નંગ 315 મળી આવી હતી. વાઘોડિયા પોલીસે રૂપિયા 34,500ના મુદ્દામાલ સાથે અલ્તાફ હુસેન અબ્દુલભાઈ મંસૂરીને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે. તેમજ ફ્લોડ ગામનો જાકીર મોહમ્મદ બેલીમ સ્થળ પર હાજર ન હતો, જેથી જાકીર બેલીમ પોલીસ પકડથી હજુ દૂર છે. ફ્લોડ ગામ ખાતેથી અનેક વખત વાઘોડિયા પોલીસે બાતમીના આધારે વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડી બુટલેગરો સામે કાયદેસરની કાર્યવાહી કરી છે. છતાં આ બુટલેગરો ફ્લોડ ગામે સુધરવાનું નામ લેતા નથી. તો બીજી બાજુ વાઘોડિયા તાલુકાના સિકંદરપુરા ગામ ખાતે વાઘોડિયા પોલીસે બાતમીના આધારે રેડ કરતા સિકંદરપુરા ગામમાં આવેલ બાથુજી મંદિર પાસે પાના પત્તાના જુગાર રમતા પાંચ જેટલા જુગારિયાઓને ઝડપી પાડ્યા હતા. વાઘોડિયા પોલીસે આ રેડમાં પાંચ જેટલા જુગારિયા તેમજ રૂપિયા 10,210ના મુદ્દામાલ સાથે પાંચ જેટલા ઝડપાયેલા જુગારિયાઓ સામે કાયદેસરની કાર્યવાહી કરેલ છે. વાઘોડિયા પોલીસે બુટલેગરો તેમજ જુગારિયાઓ સામે સપાટો બોલાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.